તમને ખ્યાલ નથી, દવાખાના હાંજે ઊભા થઈ શકે ને પ્રાણાયામ કરો તો રોગે મટી શકે. પણ દેવાલયો શું છે? એ કેવળ કોઈ મ્યુઝિયમ કે શોકેસ નથી. તમારી નવી પેઢી પાસે એવો એકેય શોપિંગ મોલ નથી જ્યાંથી સંસ્કૃતિ વેચાતી મળે. તો સ્વામિનારાયણ સંપ્રદાય, એમાંય ખાસ કરીને અક્ષર પુરુષોત્તમ પ્રમુખ સ્વામી મહારાજ, એણે બીએપીએસ કે છે, એણે આ પહેલ કરી કે વિશ્વને ખબર આપવા કે ભાઈ ધર્મ, અમારો હિન્દુ ધર્મ શું છે.
જી હમ જી જી
નવી પેઢીને આકર્ષણ માટે થઈને અત્યંત મોડર્ન એવા મંદિરો, દેવાલયો બનાવવાની પહેલ પ્રમુખ સ્વામી મહારાજે કરી અને હવે એ પછી તમામ સંપ્રદાયો એને અનુસરી રહ્યા છે. પણ એ સારી વાત છે. મંદિર નહીં હોય તો તમારી અસ્પતાલ જે તમારી પેઢીને બચાવી નહીં શકે.
યસ.
અસ્પતાલમાં રોગનું નિવારણ થાય, પણ તમારા રાગ, દ્વેષ, ઈર્ષા, પ્રેમ, સ્નેહ, કરુણા, આદર, સત્કાર એ બધું ક્યાં મળવાનું?
હમ જી
એ મંદિરમાંથી મળવાનું.
બિલકુલ.
દૂરંદેશી ધરાવે છે સંતો મહંતો, જે પ્રમુખ સ્વામી ઇત્યાદિ.
હમ
હવે તો બધાએ એનું અનુકરણ શરૂ કર્યું છે. એક જમાનામાં પહેલ કરેલી પ્રમુખ સ્વામી મહારાજે, અક્ષર પુરુષોત્તમ સંપ્રદાયે, કે દેવાલય બનાવવા દિવ્યમાં દિવ્ય.
હમ યસ. હમ
અહીંયા દેશમાં તો અક્ષરધામ છે, ગાંધીનગરથી માંડીને બધી જગ્યાએ જુઓ જ છો.
જી યસ.
વિદેશમાં જે એણે બનાવ્યા મંદિરો, ન્યાની પ્રજા, ન્યાની સરકાર અને ન્યાના આખી વિરાસત માનનારી લોકો અચંબિત પામી ગયા કે કોઈ માણસ દ્વારા આવું ભવ્ય દેવાલય સર્જન સંભવ છે, જેને ચમત્કારથી ઓછું કહી ન શકાય.
હમ હમ
એક જ એવું ડિસિપ્લિનરી વાળી વ્યવસ્થા છે.
જી જી બિલકુલ બિલકુલ.
તમે ત્યાં જાઓ તો એના સ્વયંસેવકો એક થેલી આપે, તમારા બૂટ ને ચપ્પલ મૂકી દો, તમને એક ટોકન આપે, તમારે આવો ત્યારે પાછા બૂટ તમને યથાવત મળે.
સર, આપણે જોઈએ તો આપણી વિરાસત છે આટલી ઊંચી છે ને એમાં પણ આપણે જોઈએ ભક્તિ ભાવના પણ સાથે ભળેલી છે. તો સર, સ્વામિનારાયણ એક સંપ્રદાય છે કે જેના આજે જોઈએ તો વિશ્વભરમાં મંદિરો છે અને જોઈએ આટલું બધું સ્વામિનારાયણ ધર્મનો ફેલાવો થયો છે વિશ્વભરમાં, જે અનેક મંદિરો છે, તો શું શીખવા જેવું છે એમાંથી પણ, કારણ કે એ પણ એક કહી શકાય કે એક હિન્દુ ધર્મ માટે એમાંથી પણ ઘણું બધું શીખવા જેવું હશે. તો સર, શું શીખવા જેવું લાગે છે?
જો શીખવા જેવું કે બંધિયાર હોય ને તો પાણી પણ ગંધાઈ જાય અને ખળખળ વહેતા ઝરણા જે છે ને એ પી શકાય.
હમ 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 યસ.
તમારો ધર્મ મહાન છે તમે કયો તેમ ન ચાલે, જનતાને અહેસાસ કરાવડાવવો પડે.
હમ યસ.
તો સ્વામિનારાયણ સંપ્રદાય, એમાંય ખાસ કરીને અક્ષર પુરુષોત્તમ પ્રમુખ સ્વામી મહારાજ, એણે બીએપીએસ કે છે, એણે આ પહેલ કરી કે વિશ્વને ખબર આપવા કે ભાઈ ધર્મ, અમારો હિન્દુ ધર્મ શું છે.
જી હમ જી જી યસ.
તમે માનો છો એવી અંધશ્રદ્ધા નથી, દુરંદેશી બનો. તમે સહજાનંદ સ્વામી મહારાજની શિક્ષાપત્રી તમે વાંચો અથવા તો એનું મનન કરો.
હમ
એ જમાનામાં આજથી 300-400 વર્ષ પહેલા થઈ ગયા ત્યારે એણે કીધું કે મા અને દીકરો અને બાપ અને દીકરી એણે પણ એકાંતમાં સાથે ન રહેવું.
હમ હમ
આ કઈ જેવી તેવી દૂરંદેશી છે?
જી
તો એનો અર્થ એમ છે કે આપણા ધર્મમાં ઊંડાણ છે, ગહન છે, તત્વ છે, સાર છે.
બિલકુલ. હમ
આપણે હાવ ઉટપટાંગ વાતો નથી, પણ વિદેશના લોકોને એની ખબર નથી.
રાઈટ. હમ
અને વિદેશમાં ખાસ કરીને આપણા લોકો જ્યાં પરદેશમાં અમેરિકા સહિત લોકો ગયા છે, હવે એ તો જન્મા જ ન્યા છે, તો એને આશ્ચર્ય લાગે કે આ બધું શું હશે.
હમ જી હમ બિલકુલ.
એટલે પ્રમુખ સ્વામી મહારાજે ધર્મના પ્રચારાર્થે વિશ્વભરમાં એવા દેવાલયો બનાવ્યા જેવા દેવાલયોની ન્યા અપેક્ષા હોય, પણ ત્યાં ભવ્ય બનાવો એવું, તાજમહલને પણ આંટી મારે એવું.
હમ જી. અને મેનેજમેન્ટ સાથે.
અને મેનેજમેન્ટ કેવું હોય છે કે આવનારા જે દર્શનાર્થી છે એને પેલા તો ગમવું જોઈએ, એને અગવડ ન પડે.
યસ. હમ
તમે આ એક જ એવું ડિસિપ્લિનરી વાળી વ્યવસ્થા છે.
જી જી બિલકુલ બિલકુલ.
તમે ત્યાં જાઓ તો એના સ્વયંસેવકો એક થેલી આપે, તમારા બૂટ ને ચપ્પલ મૂકી દો, તમને એક ટોકન આપે, તમારે આવો ત્યારે પાછા બૂટ તમને યથાવત મળે. એટલે પહેલા તો એ ચિંતા ઓછી થાય.
જી જી.
એક જમાનામાં એવું થતું, તમે દર્શન કરીને આવો ત્યારે બૂટ કોક લઈ જાય અથવા ખોવાઈ જાય.
હમ
તો ત્યાંથી શરૂ કરી અને તમે ઉપર થાળ લખાવો તો એનું પેકેજિંગ પણ એવું હોય થાળનું કે લાડવા તમને ધારો કે લાડુ આપે તો એમાંથી કંઈ ઘી રીસવ થાય ને તમારા પેન્ટ કે કપડાં બગડે એવું નહીં, એનું પેકેજિંગ પણ એવું હોય અને એની સાથે એનું થોડુંક મટીરિયલ પણ હોય કે સહજાનંદ સ્વામી મહારાજ એટલે શું, અક્ષર પુરુષોત્તમ સંપ્રદાયની વાત શું છે, એનું મૂળ એમ શું છે, વગેરે વગેરે.
હમ હમ જી. હમ યસ.
તો આવી રીતે હિન્દુ ધર્મનો પ્રચાર કરવા માટે થઈને જે પહેલ પ્રમુખ સ્વામી મહારાજે કરી, હવે તો પછી ઇત્યાદિ ઇત્યાદિ થઈ રહ્યા છે.
હમ
જેમ કે અમદાવાદમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન થઈ રહ્યું છે ને, વિશ્વનું સૌથી ઊંચું દેવાલય માતા ઉમા માતાનું, રાઈટ?
યસ. જી. હમ
તો એવું થવું જ જોઈએ ઉમિયા માતાજીનું.
જી.
તો એવું એ પ્રમુખ સ્વામી મહારાજે પહેલ કરીને વિશ્વમાં હજારોની સંખ્યામાં ટોટલ જેટલા છે 1100-1200 મંદિરો બનાવ્યા છે, આપણે જેમ ઇતિહાસ જાણીએ છીએ એમ, એવી રીતે એણે બનાવીને જગતને આપણો હિન્દુ ધર્મ શું છે અને એમાં જે સંસ્કાર નામની ચીજ છે એ જીવનમાં કેટલું મૂલ્યવાન છે એ આખી વિશ્વની જનતાને એણે બતાવ્યું.
હમ જી
એટલા માટેની આવશ્યકતા અત્યંત જરૂરી છે.
જી.
જી, આપણે ઘણી વખત તમે જુઓ ચર્ચામાં લોકો એમ કહેતા હોય છે કે ભાઈ જે લોકો ભવ્ય દેવાલયો બનાવે છે એને હું એમ કહું છું કે તમે દવાખાના બનાવો, પણ તમને ખ્યાલ નથી દવાખાના હાંજે ઊભા થઈ શકે ને પ્રાણાયામ કરો તો રોગે મટી શકે.
રાઈટ. હમ
પણ દેવાલયો શું છે એ કેવળ કોઈ મ્યુઝિયમ કે શોકેસ નથી. તમારી નવી પેઢી પાસે એવો એકેય શોપિંગ મોલ નથી જ્યાંથી સંસ્કૃતિ વેચાતી મળે.
વાહ.
આ દેવાલયો જે છે એ છે અને એનું મોડર્નાઇઝેશન શું કામ છે?
રાઈટ. હમ
તો આ લોકો જે દૂરંદેશી ધરાવે છે, સંતો મહંતો જે પ્રમુખ સ્વામી ઇત્યાદિ, હવે તો બધાએ એનું અનુકરણ શરૂ કર્યું છે.
હમ
એક જમાનામાં પહેલ કરેલી પ્રમુખ સ્વામી મહારાજે અક્ષર પુરુષોત્તમ સંપ્રદાયે કે દેવાલય બનાવવા દિવ્યમાં દિવ્ય, તમને ઇન્દ્રાસન ઝાંખું લાગે.
હમ યસ. હમ બિલકુલ.
અહીંયા દેશમાં તો અક્ષરધામ છે, ગાંધીનગરથી માંડીને બધી જગ્યાએ જુઓ જ છો.
જી. યસ.
વિદેશમાં જે એણે બનાવ્યા મંદિરો, ન્યાની પ્રજા, ન્યાની સરકાર અને ન્યાના આખી વિરાસત માનનારી લોકો અચંબિત પામી ગયા કે કોઈ માણસ દ્વારા આવું ભવ્ય દેવાલય સર્જન સંભવ છે, જેને ચમત્કારથી ઓછું કહી ન શકાય.
હમ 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 હમ
હું ને તમે ઘરેણા પહેરીએ અને જેમ સારા લાગીએ એમ આ દેવાલયોનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એટલું દિવ્ય અને ભવ્ય લાગે કે માણસ ન માનતો હોય તો શ્રદ્ધાને કારણે એ પાછો સમર્પિત સત્સંગી બની જાય.
જી. હમ બિલકુલ.
તો નવી પેઢીને આકર્ષણ માટે થઈને અત્યંત મોડર્ન એવા મંદિરો, દેવાલયો બનાવવાની પહેલ પ્રમુખ સ્વામી મહારાજે કરી અને હવે એ પછી તમામ સંપ્રદાયો એને અનુસરી રહ્યા છે. પણ એ સારી વાત છે.
હમ
જે લોકો એમ કહેતા હોય કે મંદિરોની જરૂર નથી, સ્કૂલની જરૂર છે અને હોસ્પિટલની જરૂર છે, વાત સાચી.
હમ
પણ મંદિર નહીં હોય તો તમારી અસ્પતાલ જેથી તમારી પેઢીને બચાવી નહીં શકે.
યસ.
અસ્પતાલમાં રોગનું નિવારણ થાય, પણ તમારા રાગ, દ્વેષ, ઈર્ષા, પ્રેમ, સ્નેહ, કરુણા, આદર, સત્કાર એ બધું ક્યાં મળવાનું?
હમ જી.
એ મંદિરમાંથી મળવાનું.
બિલકુલ.
જેમ તેમ તેમ તો પણ તમારે જો તમારી નવી પેઢી હવે પછીની આવે છે એની પાસે ભૌગોલિક તમામ પ્રકારના સુખ હોવાના.
હમ
અત્યારે તમે ને હું જે યુગમાં જીવીએ છીએ આવો યુગ તો આપણા દાદા પરદાદાએ જોયો જ નતો.
હમ યસ.
આટલી છૂટછાટ, આટલા પૈસા, આટલી વ્યવસ્થા, એ કશું જ નહોતું, જેનું અત્યારે આપણે સાહજિક રીતે માણી રહ્યા છીએ.
હમ યસ.
મોબાઈલથી આપણે લંડનમાં વાત કરીએ છીએ, વિડીયો કોલથી એકબીજાને, કાંઈ ઉપાધિ નથી. એક જમાનામાં તો ટપાલ લખતા હતા, હું કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી.
હમ થાકી કારણ તારા મનમાં નથી.
અને કાગળિયા લખે, બાપા બીમાર હોય ત્યારે ટપાલ લખે અને લગભગ દાડો થાય ત્યારે મળતા.
જી.
આવી સ્થિતિ હતી ને.
રાઈટ.
હવે તમે જુઓ, લાઈવ છે, ટેલિકાસ્ટ, એટલે આપણે અનેક પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓથી ભરપૂર છીએ, પણ આપણી વિરાસત ક્યાં?
હમ હમ યસ.
તમે ગમે તેને કહેશો કોઈ ફિલ્મ ગીત ગાઓ તો એ ગાય બતાવશે, પણ એને કયો કહો તમે ગાયત્રી મંત્ર બોલો તો લગભગ નહીં આવડે.
હમ જી.
હું માઇકલ જેક્સનને ડાન્સર ન માનું તો હું મૂરખ કે માઇકલ જેક્સન?
જી.
હું ન માનું મારું આવે હું?
જી.
ઓલો તો છે જ ને હાવ જ. હું કહું અમિતાભને હું અભિનેતા નથી માનતો, તેંડુલકરને હું ક્રિકેટર નથી માનતો.
હમ યસ.
પછી હવે જે આપણે દાંત કાઢીએ જે કોઈ બોલે એને, એના જેવું તે દિવસે હતું, પણ તે દિવસે કોઈ એનો પ્રત્યાઘાત આપતું નહીં.
બિલકુલ. હમ હમ
હવે વળોટ એ વળી ગયો કે મોબાઈલ સંસ્કૃતિ જે આવી છે આના કેટલાક દુર્ગુણો કરતા હું તો કોઈના સદગુણો વિશેષ છે મોબાઈલના.
હમ
વળગણ થાય તો દુનિયામાં બધી જ વસ્તુ બહુ તો દૂધે ઝેર બની જાય, અતિની તો કોઈ ગતિ નથી.
હમ જી.
એટલે વળગણ તમને થાય તો મોબાઈલ તમારા માટે થઈને દૂષણ છે, પણ તમને એમાંથી સારપ મેળવવાની જો તમારી જિજ્ઞાસા હોય તો તમે અહીંયા બેઠા બેઠા શું ન મેળવી શકો મને તમે કહો.
હમ હમ
પ્રાણાયામથી માંડીને દુનિયાની કોઈ પણ વસ્તુ એવી નથી કે તમારાથી હવે અસંભવ બને. તમે તમારી જાત સાથે સંવાદ કરવો હોય તો પ્રણવના સંસ્કૃત ભવનમાં જવાની જરૂર નહીં, પ્રાણાયામ કરવાની જરૂર નહીં, આમાંથી તમને મળી શકે.
હમ હમ જી.
જાત સાથે સંવાદ એટલે શું?
હમ
તો મંદિરો તરફ નવી પેઢીને વાળવા માટે થઈને શું કરવું જોઈતું હતું? નવી પેઢીને અનુરૂપ એવું વાતાવરણ.
હમ
એ લોકોને શું જોઈએ છે? એક તો બિલકુલ મોકળાશ જોઈએ છે નવી પેઢીને, મોકળાશ, અને એ પણ ગમતીલી મોકળાશ, એટલે બહેતરીનમાં બહેતરીન.
જી, ચોકસાઈ.
તમે ગાર્ડનમાં ફરતા હો, હેંગિંગ ગાર્ડનમાં, એવો તમને અહેસાસ થવો જોઈએ, જેથી તમે પ્રત્યેક વૃક્ષની આસપાસમાં સેલ્ફી લઈ શકો, તમે તમારી જાતને રોકી ન શકો.
હમ હમ યસ. હમ
આખી સંસારની વ્યવસ્થાને જો ટકાડી રાખવી હોય તો આવા ભવ્ય દેવાલયો તો શું થાય, જે યુવા પેઢી છે એ ફરવા હરવાના બાને પણ કમસે કમ એ તરફ એના પગલા વળે.
હમ બિલકુલ.
આપણે કહીએ ને, શેઠે કીધું કે ભાઈ કોઈક આવ્યો ભિખારી, ભાઈ મને 10 રૂપિયા આપો, ના પાડી, 5 રૂપિયા આપો, 2 રૂપિયા આપો, 1 રૂપિયા આપો, આઠાના પાવલી, કાંઈ કાંઈ દેવું જ નથી.
હમ જી.
ઓલા ભાઈએ કીધું તું નીકળ અહીંથી હવાના પોરમાં.
હમ
તો ઓલા કે ભાઈ કામ કરો, ચપટી ભરીને મને ધૂળ આપી દો આમ, એટલે હું ધૂળ લઈને વહી જાઉં. પણ હું અરે કે હું તો ધૂળ એક ચપટી ભરીને આપો, તારું શું વળે? મારું કાંઈ વળે કે ન વળે, તમારા હાથ તો વળે.
યસ.
તમે આજે ધૂળની ચપટી ભરી, કાલ કાંઈક દેશો, આ હાથ તો વળે તમારા.
જી. યસ.
એવી રીતે યુવા પેઢીના પગ તો વળ્યા, હવે મન પછી વળશે.
બિલકુલ. હમ
જતા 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 પછી જેમ ભમરો ફૂલમાં જાય ને, નહીતર એ આખા વૃક્ષને કોરી ખાય એવી એનામાં તાકાત હોય, હોહરવો નીકળી જાય હિહમના ઝાડવામાંથી.
જી. હમ યસ.
પણ ભમરો જ્યારે ગુલાબમાં આવી જાય, એ ગુલાબમાં એ મુરઝાઈ જાય પણ બહાર ન નીકળે.
હમ
હું કામ મોહિત થઈ ગયો, એને અનુરૂપ થઈ ગયો.
યસ. હમ
તો એ મંદિરમાં જ્યારે ધીરે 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 યુવા પેઢી આવતી જાય, પછી ક્રમશઃ મંદિરના ગર્ભગૃહ તરફ આવતી જાય, ધીરે ધીરે એ મૂર્તિ ઉપર દર્શન કરતો જાય, એમ કરતાં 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 એને ધાર્મિક વાતાવરણ જે છે એનામાં સંચય થાય.
હમ તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે ખાસ કરીને મંદિરો જે બનાવવામાં આવે છે અને તેમાંથી જે ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ છે તે પ્રકારની અનેક જે વસ્તુઓ છે જે શીખવા જેવી છે તેને લઈને સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.